નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
જીરુની બજારમાં ભાવ સ્ટેબલ છે અને કોઈ જ મોટી મુવમેન્ટ નથી. ભાવમાં કિલોએ 5 રૂપિયાની વધઘટ થઈ રહી છે અને આગામી દિવસોમાં પણ આવી જ રીતે વધઘટ થવાની સંભાવના છે. જીરુના નિકાસ ભાવ $2240 પ્રતિ ટનની આસપાસ સ્પોટ થાય છે, જ્યારે નિકાસ ભાવ 20 કિલોના 3860 રૂપિયા હતા. જીરુના બજારમાં નિકાસ કે લોકલ માંગ નથી. જીરુની માંગ વધે તો જ બજારમાં કરંટ આવે તેમ છે, પરંતુ અત્યારે કોઈ નિકાસ માંગ દેખાતી નથી. જીરુની ગુજરાતમાં પહેલાં રોજ 12થી લઈને 13,000 બોરીની આવક થતી હતી, જે છેલ્લા 3થી 4 દિવસમાં વધીને 18થી લઈને 20,000 બોરી આસપાસ જોવા મળી રહી છે. જીરુની આટલી મોટી આવક હોવાથી ભાવમાં સુધારો થવો પણ મુશ્કેલ લાગી રહ્યો છે. ખેડૂતોની વેચાવલી અત્યારે ખૂબ જ આવી રહી છે, જેના કારણે બજારમાં ભાવ નીચા રહ્યા છે. ચાલુ સિઝનનો હજી પણ 30થી લઈને 35% જેટલો સ્ટોક ખેડૂતો પાસે પડ્યો હોવાનો અંદાજ છે. જીરુની બજારમાં ડોલરની મુવમેન્ટની પણ નિકાસ પર અસર થઈ રહી છે. ટેરિફ વોરની અસર પણ નિકાસ ઉપર થાય છે. અમેરિકામાંથી આયાત ઉપર ટેરિફ હોવાથી ભારતમાંથી પણ નિકાસમાં અસર થાય છે. વાયદા કેનેડા થઈને પણ અમેરિકામાં નિકાસ નથી થતી, કારણ કે કેનેડાની તમામ આઇટમ ઉપર અમેરિકાએ ટેરિફ લાદી છે. આમ ભારતીય જીરુની પણ નિકાસમાં માંગ પણ સાવ ઘટી છે. જીરુની બજારમાં નિકાસના આંકડાઓ પણ બહુ ઓછા છે. ઓગસ્ટ મહિનામાં જીરુની 11,680 ટનની નિકાસ થઈ છે, જે ગત વર્ષે ઓગસ્ટ મહિનામાં 14,370 ટનની નિકાસ થઈ હતી. આમ નિકાસ ગત વર્ષની તુલનાએ ઘટી છે. સમગ્ર વર્ષની નિકાસ પણ આ વર્ષે ઓછી થાય તેવી ધારણા છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.